દિલ્હીમાં થયેલા બ્લાસ્ટના પગલે વડોદરા શહેર પોલીસ પણ એલર્ટમાં આવી હતી. Railway station, bus depot, mall સહિતની ભીડભાડવાળી જગ્યાઓ પર બંદોબસ્ત વધારવા સાથે સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. દિલ્હીમાં કારમાં સાંજના સમયે બ્લાસ્ટ થવાના કારણે આઠ નિર્દોષ લોકોના મોત થયા છે, જ્યારે ચોવીસ લોકો ઘાયલ થયા છે, જેના પગલે સમગ્ર દિલ્હી હચમચી ઉઠ્યું છે. ત્યારે દિલ્હીમાં થયેલો બ્લાસ્ટ સીએનજીના કારણે થયો છે કે પછી અન્ય કાવતરું છે, તેની તપાસ પણ શરૂ કરવામાં આવી છે. ત્યારે આ બ્લાસ્ટની ઘટનાને પગલે વડોદરા પોલીસ પણ એલર્ટ મોડમાં આવી હતી. જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય તેવી ભીડભાડવાળી જગ્યાઓ પર પોલીસ બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો હતો. ઉપરાંત જુદા જુદા વિસ્તારોમાં નાઇટ પેટ્રોલિંગ સઘન કરી દેવામાં આવ્યું હતું. શહેરના bus stand, railway station, mall, multiplex, બજારો સહિત સ્થળ કે જ્યાં ભીડભાડ થતી હોય આવા ચુસ્ત સ્થળો પર પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવા સાથે બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો.
આજ રોજ જે દિલ્હી ખાતે બોમ્બ બ્લાસ્ટ થયેલ છે, જે બ્લાસ્ટિંગ થયું છે, એ અનુસંધાને આપણે અમારા મહેરબાન પોલીસ અધિ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અભય સોની સાહેબનાઓએ તમામ ડિવિઝનમાં યુનિટના ખાતે મેસેજ પાસ કરેલો કે તમામ જગ્યા પર રેલવે સ્ટેશન ખાતે ચેકિંગ કરવું. જે અનુસંધાને આજ રોજ બીડીડીએસ ટીમ ડોગ સ્ક્વોડ સાથે તેમજ એલસીબી, એસઓજીના સ્ટાફ તેમજ અમારા સ્થાનિક સ્ટાફ સાથે રહીને તમામ જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.